નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. ગણેશ ઉત્સવને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવની ઉજવણી ખૂબ જ ધૂમધામથી ઉજવનાર આવનાર છે. ત્યારે ગતરોજ વડોદરા શહેરમાં પ્રતાપ મડઘાની પોળ અદાણીયા પુલ યુવક મંડળ, શ્રી કાંતારેશ્વર મહાદેવ યુવક મંડળના સાથે વિવિધ મંડળોના શ્રીજીનું આગમન યાત્રા નીકળી હતી. ગણેશ ઉત્સવને લઈને મંડળો અને ઘરમાં સ્થાપના કરતા તમામ ગણેશ ભક્તોમાં અનેરો થનગનાટ જોવા મળ્યો છે. ત્યારે વડોદરા શહેરના રાજમાર્ગો પર મોડી રાત્રે વિવિધ મંડળો દ્વારા ગણપતિ આગમન યાત્રા કાઢવામાં આવી રહી છે. સાથે આગમન યાત્રામાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો સાથે કાર્યકર્તાઓ ઉમટી પડ્યા. પ્રતાપ મડઘાની પોળના શ્રીજીની મંગળવારે આજવા સરદાર એસ્ટેટ ખાતેથી ભવ્ય આગમન યાત્રા નીકળી હતી. અયોધ્યામાં બિરાજમાન શ્રીરામની પ્રતિમાની પ્રતિકૃતિ સમાન શ્રીજીને પણ શ્રીરામનું સ્વરૂપ અપાયું છે. પચીસ દિવસમાં તૈયાર થયેલી આ પ્રતિમા કમળ પર ઊભી છે, જ્યારે પ્રતિમાની પાછળ કમાનમાં વિષ્ણુ ભગવાનના દસ અવતાર કંડાર્યા છે. યાત્રામાં પ્રથમવાર સાત કલર નીકળે તેવો ત્રીસ હજારનો એક ફટાકડો ફોડાતા લોકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. મૂર્તિકાર અશોક અજમેરીએ કહ્યું કે શ્રીજીની પ્રતિમા પંદર ફૂટ ઊંચી છે, જ્યારે કમાન સાથે કુલ ઊંચાઈ સત્તર ફૂટ છે. વડોદરા શહેરમાં પ્રતાપ મડઘાની પોળ અદાણીયા પુલ યુવક મંડળ, શ્રી કાંતારેશ્વર મહાદેવ યુવક મંડળના સાથે વિવિધ મંડળોના શ્રીજીનું આગમન યાત્રા નીકળી હતી અને આગમન યાત્રામાં ભવ્ય આતિશબાજી પણ જોવા મળી હતી.
જય ગણેશ. પ્રતાપ મરદાની પોળ સાર્વજનિક ગણેશોત્સવ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરે છે. આજરોજ પ્રતાપ મરદાના પોળના ગણેશજી, કે જે પ્રભુ શ્રી રામના સ્વરૂપે આ વર્ષે બિરાજમાન કરવાના આવ્યા છે, એ શ્રીજીની આગમન યાત્રા જે સરદાર એસ્ટેટ ખાતેથી નીકળી છે. આ મૂર્તિના મૂર્તિકાર આપણા વડોદરા શહેરના પ્રખ્યાત કલાકાર અશોકભાઈ અજમેરી છે. આ સરદાર એસ્ટેટ થી આજવા રોડ, આજવા રોડ થી આયુર્વેદિક, આયુર્વેદિક થી પાણીગેટ, પાણીગેટ થઈને માંડવીથી લહેરીપુરા દરવાજા ખાતે ભવ્ય આતિશબાજીનું આયોજન રાખવામાં આવેલ છે. તો આપ સર્વે આ યાત્રામાં પધારો અને ખૂબ જ સુંદર મૂર્તિના દર્શનનો લાભ લો.